આ મારું પાંચસો પાટણ. હા.
ખરેખર આજ તો કાચકના મેળામાં જઈએ તે મોજ પડી ગઈ. ચકદળમાં બેઠો, નાસ્તો કર્યો, શેરડી લાયો. ભાઈ ભાઈ, એ છોકરા, ઓય
હું છે? બોલો,
ઉભો રે હો, બોલું તો જુલિયા લે કા ઉભો રે કા, લે શેરડી ખા.
શું કરો છો? ના હો, મારા કાકાએ ના પાડેલી હે કે અજાણ્યો માણો કોઈ વસ્તુ આલે જ નહીં ખાવાની કે નહીં પીવાની.
અરે હું તો અજણે હું લે ગોમનો તો હું હે.
પણ મારે તમારો વધારે પરિચય નહીં એટલે હું નહીં ખાઉં. ઓ બાપા રે, ચમ મારો?
કાળ મુઢા ગોમનો હું લે, કોઈ મંત્રી તો નહીં ખબર હતો હોય લે હે.
પણ માર નહીં ખાવી.
અલે આ કાચક માંથી લાયો છું, લે ખા, પકડ.
હારું,
કોઈ દાડો ભાળી શેરડી અને વભણ મારી વાત.
ઘણી ખાધી.
ઓય આય, હજુ તારું કોમ બાકી છે એક.
ઓ, મને ખબર પડી જી, આ શેરડી આલીને તમે તમારું કામ કરાવશો. લો પકડો, માર નહીં ખાવી,
ના, શેરડી તો તારે ખાવી પડશે.
માર નહીં ખાવી. તમારું કામ કરવું નહીં, મારે શેરડી ખાવી નહીં.
કોમ કોઈ જાજુ નહીં, તારે ખાલી મોઢેથી બોલવાનું છે, હાથે કશું કોમ કરવાનું નહીં. આ શેરડી મેં તને આલી, બરોબર છે?
હા
હવે આપણા મેલામાં જઈ અને બધા ડોહાઓને કહી આય કે બા કાચોકના મેળામાંથી શેરડી લાયા હે, તે એના ઘેર શેરડી ખાવા બોલાવી.
હા, તમે શેરડી ખવડાવો એમ?
ઓવા ઓવા, હું ખવડા હું
આ દાડા સુધી તમે માજીને ખાતા ને તમે શેરડી ખવડાવો
એ માજીન ખાવા સુધી નહીં જવાનું, તને જેટલું કીધું ને એટલું કોમ જ કરવાનું.
એમ નહીં? આ દાડા સુધી તમે કોકનું ના ખાઈ જતા?
આ તે હવે અમે નહીં ખવડાવતા હે, ખાટું ના વળી જાય.
હારું હારું, એમ જ કહેવાનું હે ને કે બા શેરડી લાયક ખાવા બોલાવી.
હા, એમાં બાના ઘેર.
એ હારું, હું રોડ ઉપર થોડું કામ જ જઈને આવું. હા
હા, પણ ક્યાં જેવું કીધું?
હા, કહે.
હારું, એ જાય.
બટુકલાલ, એ બટુકલાલ,
બોલો બોલો ચંપુલાલ.
બટુકલાલ, તમારા ફોનમાં રોમુજી ફોન લગાવજો.
હા
મારો ફોન હું ઘેર ભૂલી ગયો યાર.
જો, હા જોવું જોવું રો નંબર હોય તો.
જલ્દી લગાવો ફટાફટ, કોમ છે યાર મારા.
ચંપુલાલ રોમુજી નંબર તો મામા નહીં.
હા, નંબર નહીં?
નહીં ના, એમ એમ ફોન આવે પણ મારે સેવ નહીં કરેલું એ નંબર.
જો જો કે યાર, એવું છે?
ઓવા
લે યાર.
ના હોય તો એક કામ કરો, એના ઘેર જો અને એ નંબર લેતા આવો, હું તમને ફોન કરી આલું.
હા બોલો. હા ખરેખર આરો મગજ તો ફરેલો છે. હે બટુકલાલ, તો દવા ચાલુ છે મગજની યાર?
હા, ના ના, ચમ ભલા માણસ?
દવા કરાવવાની જરૂર છે આમ તો.
ના ના, દવા કરાવવાનું જરૂર હે.
ના ના, આમ તો તમે કોંતીલાલ કેમ પહોંચી જાઓ, દવા કરાવી દો હો યાર એકવાર. હો ને લેડો, હું જાઉં તાર, ના હોય તો વાંધો નહીં.
આ તો હું આમ કઈ જ્યા,
એ બાબુ બિલ્ડર, વાયા વાયા, કાચક ની શેરડી ખવડાવું તને.
ઓ બુઢિયા, એકલો એકલો જણ કાચો ગયા લે હે.
એ બાબુ, મને મને બોલવાનું જો તને કહી દઉં, જમ તમ નહીં બોલવાનું આપણાને.
ઓ તારી મને હાલ કીધું એ ચાલે ને હું તમને કહું એ ના ચાલે એમ ને?
મને મનથી બોલાવાનો તને કહી દઉં જો.
તો ભલા મને મને મનથી બોલાવો તાય
આ તને ના બોલાવે તને
તો બાબુ બુઢિયા તો કહેવાના આવે હે
બુઢિયા નહીં કીધું, બાબુ બિલ્ડર કીધું.
તારે. હા તો હું બિલ્ડર છું.
એટલે આ બિલ્ડર હારા મોણાને કહેવાનું હોય ભલા મોણા. બિલ્ડર કોણ હોય? હારા મોણા હોય. વાત કરી તને હારા મોણામાં ગણ્યો.
હારું, એ બધી વાત જવા દો. એકલા એકલો છે ને કાચો ગયા આયા, મને કીધું ના તમે.
આબા નતું તમારે?
હા તો ભલા મને ના કહેવા તો ના હોત કાચો થાય.
એટલે મગજ હોય નીકળી ગયું, એકલો એકલો જઈને આવતો રહ્યો.
હા તો ભાઈ એકલા જો જવાના આવે તાર
તમારી કાં લેવા આબુ તું? શેરડી લેવા જ ને. શેરડી ઘર વાગણી આવી ગઈ છે, ખાવાનું ચાલુ કરો.
ઓમ ભલા મને કોઈક લોકાઈ બોકાઈ જવાનું તો પેલા અમને કહે એવું બધું આવડે ને આમ નહીં લઈ જતા.
તે કોઈ કુટુંબ વાળા લઈને નહીં ગયો કે ગોમ વાળા લઈને નહીં ગયો, એકલો જ ગયો તો ભલા મોણા. આ શેરડીની ભારી લાયા હું, તમે તો શેરડી ખો.
એ તો ખા જ નહીં તમે ભાઈ ખબર આવતા હશો તો.
આ ખો ખો ભલા મોણા, લ્યો ખો ભાઈ.
એટલે ભલા મોણા નેની આલો કે આવડી મોટી તો ખાવું.
હા, બધી ખાવાની જ છે. ઘણી મત છે હો. કાચક ની શેરડી એટલે કાચક ની શેરડી ભાઈ હો, કાચક ની શેરડી ની વાત ના થાય.
વાહ ભાઈ વાહ, શેરડી તો હારી હો,
ઘણી મદ.
ગઈ મજ છે.
બાબુ દો ઠીક નહીં
દોથી ભાઈ એક બે પડી ગયા.
એ હોય તો તો વાંધો નહીં.
ઓ.
મારી વાત હોભળો બટુકભાઈ, એરા કુણ કુણ જ્યાં તા ચાણ જ્યાં તા એ વાતની મને કશું જ ખબર નહીં, પણ એરા કાચોક જ્યાં તા એટલે શેરડી લાયા હી, એટલે વાહ વાળા દીવાન ઘેર કાચોકની શેરડી ખાવાનું કીધું છે.
પણ મારી અહીંયા ઘેર નહીં જવું. હારી ચાલે ને, હું આય જ ના ખાઈ રહું.
ના ના હો બટુકભા, આ તો મારા ભાગની શેરડી છે કે તું બધાને કહેતાય અને આ શેરડી ખાજે, એટલે હું તમને કહેવા આવ્યો. તમારે જાવું હોય તો જો, ના જાવું તો કોઈ નહીં. આ વનથી તમારે હજુ કેટલું હેલું જોવા, પેલા મફતની શેરડી ખવડાવી તો ઈકણ જાવું નહીં, મારા ભાગની શેરડી માગો તમે.
પણ તું ઈકન જઈને બીજી લઈ લેજે. લે હારી મને આલ, હું અહીં બેઠો બેઠો ખાઈ લઉં.
ના, મારી વાત હોભળો બટુકભા, તમારે કાચકની શેરડી ખાવી હોય ને તો બાર ઘેર જવું પડશે હો. હું જાઉં, હજી મારે બીજે કહેવાનું.
હારું હેડ.
એ હા.
હમ, જવું પડશે.
ચંપુભા, ઓ ચંપુભા, જલ્દી બહાર આવજો. વાન ઘેર કઈ બીજે ચોય કહેવા જાવું નહીં, સીધો માં ઘેર જતો રહું.
બોલ્યા કેમ આવ્યો?
ચાલ આયો.
હાલ જ આવ્યો.
મારી વાત સાંભળો, બા કાચોક ગયા તા ને તે કાચોકમાં શેલડી લાયા હી.
હા,
તમારે શેલડી ખાવી ને તો બાન ઘેર જઈને શેલડી ખાઈ આવો.
હું કીધું ફરી કેજે.
બા કાચોક ગયા તા ને તે શેલડી લાયા હી, તે ઈવન ઘેર તમારે શેલડી ખાવી હોય ને તો જો.
એટલે એ વળી ક્યારે કાં તો ગયા યાર.
એ બધી મન નહીં ખબર, પણ એના કાચોક ગયા તા એટલે શેલડીની ભારી લાયા હી. મને આ શેલડીનો ડોઠો આલીને એમ કીધું, તું વાહમાં બધાને કહેતા કે જેને શેલડી ખાવી એ મારા ઘેર આવો.
એવું છે?
ઉવા ભારી લાયા હી.
કેટલી લાય? ભારી લાય?
ઉવા ઉવા, આ મન બધાને કે તું કહેતા અને આ શેલડી તું ખાજે.
અને તને હાલી યારી ચખાડજે બધાય કેવી પેલા.
મારી વાત સાંભળો ચંપુબા, તમારે ખાવી ને તો બાન ઘેર જો, હું આમાં નહીં આલું હું.
હા, અરે પણ એના ઘેર નહીં આલી, એ તો ખાલી ખાવા માટે જ બોલાવતા હશે એમ કહું.
આ તો ઘેર તો અમે કોઈ ના આલા, તમારે ખાવી હોય તો ખાઈ આવો ભલા મોણા. આ તો બા ખવડાવી ને જ મોટી વાત કહેવાય, ને બાર કદી ખવડાવતો તમે જોયા?
ના ના, એ તો ખાવાના તો નહીં જોયા, પણ હું કહું
તો પછી જો એના ખવડાવી જ ખાતા હો ને રહી જાઓ પેલા તે પેલા, સમજ્યા? હવે મારા મારા ઘેર કહેવા જવાના, એટલે મારા કાકાને કહેવાનું બાકી, હું ઘેર કહેવા જાઉં છું.
એટલે પણ વાપર તો ખરી.
મારે ટાઈમ નહીં.
અલ્યા તારી બાસ ચાંદનો દોનવીર થઈ ગયો. લા પણ ઈવન ઘેર તો જવા દે.
એ બાબુ હળકાયા, આમ તો કે મારા દોત નહીં, કેટલી બધી શેરડી ખાઈ ગયો લે.
ઓ તારી હડકાયા, મને પાહો હડકાયો કે ઉપરથી બોલાયો શેરડી ખાવા અને મને હડકાયો તાનો. લે નહીં ખાવી તારી શેરડી, હું તો હેડ્યો મારા ઘેર. લે
ઓહો એ બાબુ, તને તો ખોટું લાગી ગયું યાર.
તો ભલા ભલા ખોટું જ લાગે ને તારે વાત કરી રહ્યો, બોલી જાવ તે.
અલ્યા મજાક કરો, બે બે મારા ભાઈ, બે બે. ઓય ઓય,
હા તો તાર ભાઈ તો હડકાયો કહેવાના આવા તાન તમારે
અલ્યા ભૂલ થઈ ગઈ યાર. આય આય શેરડી ખાવા બેસ.
તો તો ભલા મને હરખી ખવડાવો, શેરડી ખવડાવી હોય તો
આજે તમારે હાથે ખાવાની, તમે તાર ખો.
તો પછી હડકાય ને હડકાય નાખો.
બાબુ આ તો સારું કહેવાય, અમે છીએ તાન તમે શેરડી પાડો છો, નકર તમે શેરડી ના પાડો કે કશું નહીં.
ઓહો હો બા, એકલા એકલા શેલડી ખો.
તે અમે તો કોઈ તમને ના પાડીએ, આ શેરડી પડી ખાવાનું ચાલુ કરો.
ઓ બા, કોણ તો શેરડી ખાવાનું કહો ભાઈ?
હા કેમ ભાઈ?
અમે નતા ખાતા બેઠા બેઠા હોય.
આ તે તમે ખોની રે ખાઈ
એટલે પણ હું ખાઈ દો
આ બધી, એટલે પણ આખા ગોમ વાળા ખવડાવવાની યાર, શાંતિ રાખો કે.
ઓવા. એટલે ભલા મને હું મારા ઘેર ના લઈ જોત.
ના ભાઈ, ઘરની બોલી નહીં યાર, ખાવી હોય એટલી હોય, બેઠો બેઠો ખો.
કોણ તો ખબર બોલાવો ખોટી ખાલી.
બોલાવા પડી, ખો તમે તાર.
ઓહો બાબુલાલ, એકલા એકલા ખાવી ખૂબ બધી શેલડી.
ઓવા બેઠું લાગ.
એ બાબુલા નહીં લાયા, હું લાયો.
ઓહો, તો પણ તને તમે બાનું ખો તને ચમ મને કહો?
એટલે ભાઈ અમે તો બોલાય એટલા ખાઈએ.
હવે જે છે બરોબર છે, તમે એ શેરડી ખાવાનું કરજો યાર, હમણાં પાહોર યાર.
બા, તમે તને દાનવીર થઈ ગયા, બધાને શેરડી ખવડાવો.
એટલે આ બટુકજી, હું ગયો તો કાચક, બરોબર છે?
હા
અને શેરડીનો ભારો લઈને આવ્યો તો, એટલે મેં વિચાર્યું કે ગામવાળા બધા શેરડી ખવડાવું, તમે બોલાયા.
હા
આ ગઢાર,
અરે આ તો જાણે હતા ને આવતું ને આવતું હોય લ્યા.
એટલે તમે બોલાવો તો મને.
ઓવા પેલા છોકરાએ સમાચાર આલ્યા.
હા, ઓ વાહ, ઉભા બેહું, હું ખુરશી લાવું.
હા, બે હો બે હો બે હો.
મને ઓલ્યા બોલાવ પાછા.
એટલે શેરડી ખાવા આયા ભાઈ.
હા
હમ
લ્યો હતા.
તારી
અલ્યા એ તમે નહીં લાયા, હું લાયો. હું ખાવા દો કે શેરડી ભલા મોણા. આ તો બા હી તે તમે બધા ભેગા થઈને શેરડી ભાળો છો એમ કો, નકર તમે કશું ના ભાળો લ્યા.
એ વાત સાચી હો.
અરે ભાઈ, મારા ભાગમાં હું વચ્ચે જાય ભલા મોણા.
કેમ તમારા ભાગમાં તમે ભાગ આલે તો પૈસા મૂક્યું તાણ
ના ના ભાઈ, કોઈને ભાગ નહીં આલ્યો. આ બા તો દોનવીર થઈ ગયા.
એવું એમ
ઓવા બધાને ખવડાવી છે, તમે તાર ખો.
ચી ખુશીમાં ખવડાવો પણ.
એ ખુશી તમારે શું કરવી છે?
હા ના ના, આ તો કહું એમ.
હા, આ ખાવાનું કરો ને ભાઈ, ખુશી ને ખુશી કર્યા વગર.
ક્યાં જતા કાચકમાં?
આજ જો તો.
જો એકલા?
હા, એકલો આપણે તો પાછા પડે એવા.
હમ
હા, દુનિયાના શેરમ જઈને પાછા આવીએ તારા અમે.
એકલા તમે
ઓવે ઓવે હું હા
તમે જતા બસમાં?
ના ટ્રેક્ટરમાં હમ રોડ ના બહારનું હતું, કોઈ ખરા જતો તો.
તાન ટ્રેક્ટરમાં ગમનું હતું તાન મફતમાં બેસી જઈને કોણ તાને?
ભાઈ લારી લઈને જતા, લારી લઈને જતા.
હા હા, કની
એટલે આ ભાઈ લારી લઈને નતો ગયો, તને ચોય ખબર બાબુ. તું એ અટ્ટા ફેંક ફેંક જ કરી હો. મને માતાના શેરડી ખાવાનું કર ના. આમ
મફતમાં એકન પહોંચ્યા કાચકમાં.
ટ્રેક્ટરમાં બેહવાનું કારણ એક જ હતું કે ડાયરેક્ટ જ મીણામાં ઉતારે, સમજ્યા?
હા એ એ તો હા, કાચકમાં હરાવાળા હોય ને એ શેઠ ટકતા જવા દે પા.
બસમાં બેસી જઈએ તો રોડ ઉપર ઉતારે, પછી હેરતું હેરતું નહીં જવાનું. હા, એટલે ટ્રેક્ટરમાં
અલ્યા ભલા મને હેલિકોપ્ટરમાં જ જાઉં તું, હેડતું ના જવું હોય તો તાર
ઓલી કરતો જો તારો બાજ જતો કોઈ દાડો. હે
તો તો તારે ભલા મને ઘડીક તો તારે હેડતું ના જવું પડે, હેડતું ના જવું પડે, હેલિકોપ્ટરમાં જાઉં છું.
એટલે એમ કહું ટ્રેક્ટર શેઠ નદીમાં જાય, મેળો રે ઈકણ, સમજો?
અલ્યા ટ્રેક્ટર જો ઊંધું પડશે તો ડટાઈ જાઓ.
આ જઈને આયા, હવે તો કન ડટાઈએ. હે તને બોલતા નહીં આવડતું, શેરડી ખાવાનું કરો. ભાઈ બધા મારી વાત સાંભળો.
હા
શેરડી ખાઈને વગાડ પાડ્યો તે બધાના હમું કરાવીને પછી ઘેર જવા મળશે હો.
એવું હે, બધી કઈ પછી જ પણ.
વાહ હો
હા તો વાંધો નહીં.
વાળી જા.
કંઠાય આપણે ભાઈ સાફ કરાવવા રહેવા નહીં, આપણે ત્યાં હેડે આપણા ઘેર.
હા, સૌથી વધારે વખત તો બાબુજીએ પાડ્યો. એટલે ચમ ના પાડી રહી?
કે ભલા મને મારે તો ઘેર કોમ, હું તો જઉં ના જઉં તાર
ઓહો હા તાર હવે આવો તાર.
શેરડી ખાઈ ગયા. હા
એ તો લઈને હેડે એટલે ભિખારી. હે
વાહ ભલા મોણા, કેમ ભાઈ શેરડી પડાઈ લીધી હે?
ઓય બેઠા બેઠા ખાવ્યું એટલે શેરડી ખા, ઘેર લઈ જવાની મળે તો ચોખ્ખી વાત છે. ભિખારી તેમાં લઈને હેડ્યો જો કા.
એટલે કૂતરા મને મને મારા ડોશી ખાવા માટે શેરડી લઈને જવું હું તો.
આ તે કૂતરા તારી ડોશીને ખાવ્યું તો લેતા કે તને કાચકમાં જઈને.
તો ભલા મને શેરડી ખાવા હું લે છે મને હવે બોલાવે છે તારે.
ઓ બા,
આજે તને ઓય શેરડી ખાવા બોલાય તો લઈ જવા નતો બોલાય
લડો ના લડો ના
એ બાબુલાલ,
સમજો.
હા તો કૂતરા નહીં ખાવી તારી શેરડી લે, હું તો હારે મારા ઘેર.
આ તને ખાઈ જા ભિખારી તેમાં હેટ આઈ ગયો તે લેકડવાન કને કા બાબુ તારા ચશ્મા બસમાં ફોડી નાખ્યો હમણાં.
કૂતરા પાછો બોલાવીને પાછો કે હોમો બોલી ગયો હે.
અલે એ ગંધાર,
નહીં ખાવી તારી શેરડી જા.
લડો ના લડો ના બા. ઓ બાબુલાલ, જો ને તમે યાર.
નહીં બોલતો એટલી ઘડી જો કે મારી ડોશીને ખાવા લઈ જાઉં. અલા તારે ડોશીને ખવડાવું જા કાચકમાં લેતા
અલે બેહો કે હું લે બોલીને બગાડો ખોટું.
અરે ઠૂમઠામ જા, ઠૂમઠામ કરીને જા બોલે.
લેકર નકર હમણાં એકી દંડે તમને ભય પડે હમણાં.
આ જોવાનું.
બેહો કે શાંતિ યાર, શેરડી ખો.
અરે પણ ગરમી કરે મારો છે જો કા.
એ તો એવા હી યાર,
આપણે એને શેરડી ખવડાવી માછા આપણા હમું પડે એમ થોડું ચાલે.
જવા દો ને યાર.
કડવા ચોકડ મોઢું ચડાવીને હેડ્યો છે.
બાબુલાલ, મારી વાત સાંભળો, અત્યારે મારું મગજ ઠેકાણે નહીં. જો જાતા હોય જો, ખોટું મન ખોઈ બેસું મોટા સોન.
એટલે કડવાઈ ભાઈ મારું મગજ ઠેકાણે નહીં જાય, હું હાલે ઝઘડો કરીને જ આવ્યો હું
તો અહીં ઝઘડો કરીને આવો.
પેલા ગયડા જોડે,
હું કીધું?
પેલા ગયડા જોડે હાલે ઝઘડો કરીને આવ્યો પેલા મેં.
ઓ ગયડા જોડે ઝઘડો કરીને આવો?
ઓવા
એ ગયડો ચોકણ હા એ કહેજો ખાલી તમે મને.
હે રહ્યો એના ઘેર બેઠો બેઠો શેરડી ખાય.
એના ઘેર બેઠો બેઠો છે લડી ખાય.
ઓવા ભલા મોયા.
હવે મારી વાત સાંભળો, મારે જે જોતું હતું એ મળી ગયું, હવે હું જાઉં.
એટલે કળવે પણ હું થયો તો કહો.
અલા અત્યારે કહેવાનો ટાઈમ નહીં, એ ગયડાની હું ધૂળ કાઢી નાખું, તમે જુઓ ખાલી.
સારું ભાઈ તાન દુર્ગાજી આવો, અમે તમારે ઘેર જવા દો. અમે હું તો ના જોત.
હે
આ બાબુડાનો ખવડાયના ગણ નહીં, કારણ કે વૈકણ આઈને કઈનો મારો છે શેરડી ખાતો તો મારથી વધારે એને શેરડી ખાઈ ગયો તો એ પાછળથી નુગરું બોલ્યો.
એ હવે તમારે સાચું. હે સાચું કહું ગંધાર, એને બોલતા નહીં આવડતું.
હા વાત સાચી છે, નહીં આવડતું નહીં આવડતું.
હું કેવું, બોલતા નહીં આવડતું ના. અને શેઠ ઝઘડાડું વળે યાર.
ઓ હા
તાન
ગયડા, તારું જાય તારું, ઉભો રહે તું. ચો જાય?
એ કરવાજી
તો હંતાઈ આવીને બેઠો છે તું.
કરવાજી, અરે હું થયો?
અલા બાબા રે,
એ
કરવાજી, તમે મારો.
ચમ મારું?
હા,
પણ આ બૈડો માર નહીં જીલા ના છોડવાના.
અલ્યા કરવાજી, તમને નતું કીધું કે શેરડી ખાવાનું?
અલા મારા એની શેરડી હળગાવી નહીં.
તાન તાન યાર મારવા ના હોય યાર,
અલ્યા ખાવી તો ખા કે પણ આ બાબા રે
ના મારો.
ના પાડી હોય તો યાર લ્યો ખાઈ લો, ના નહીં પાડું દઈ દો.
લો કડવા
મારી વાત સાંભળો ચંપુલાલ,
આઈ લો.
હા
મારી બાની વાત છે, મહેરબાની કરીને તમે બે જણા વચ્ચે પડશો ને.
અલ્યા પણ ગંધાર તો હારા યાર, શેરડી એ ખવડાવી અમન તો યાર. જો
અલ્યા હોકી હારો રે, પણ હું ના છોડવાનો નહીં.
જો મને આ બાપા રે, અલ્યા એ તમે જલ્દી ખાવી નહીં પડી તો મારો તો આ ખો, લ્યો લ્યો ખો, લ્યો ખો, લ્યો ડોહો, લ્યો ડોહો ખો.
અલ્યા મારે નહીં ખાવી શેરડી, કીધું જ ખરા.
ખા ખા ખા.
અલ્યા પણ તમે કોમ વગરનું આટલું બધું હું કા જોર કરી રહ્યા હો?
અલ્યા પણ તમે હું લેવા મારો છો તારી ઇન્દમ છે.
ચમ મારું એમ?
હા
અલ્યા એ પણ હું યાર, અલ્યા બચાવો બચાવો બચાવો.
અલ્યા પણ કો તો ખરી.
આ તારો બૈડો માન નહીં ઢીલા કહું છું.
અલ્યા એ ચમ મારો?
હું થયું કડવાજી?
લે કો તો ખરી. એ શેરડી શેરડી લે તો મારો.
ના ના ના, કોઈ ખાવાની છે.
મોરા તું બહાર નીકળ કાળ મુઠા.
અલ્યા
આવા નહીં નીકળું, આવા નહીં નીકળું.
અલ્યા કળવાજી થાક લાગી યાર, મને યાર થાક લાગી.
અલે ચંપુલાલ, તમને ખબર નહીં ભલા મોણા કે હું આને ચમ મારું છું? મહેરબાની કરીને વચ્ચે પડશો નહીં.
અલ્યા પણ કો તો ખરે યાર, તમે મારો છો.
હમ ચમ મારું છું વાપરવું છે?
ઓવા
વાપરો તાણ. મૂકી તો મૂકી કંટાળ લઈ લેવાની હતી. પાછળથી તમે શિવપુરના બજારમાં આવીને શેલડી ખોળો તો ભલા મોણા હાલ તો સીઝન, હાલ શેલડી ના મળે ઈકણ.
અલ્યા કડવાજી મુખાની વાત નહીં યાર,
અમે કોઈ વસ્તુ હોય ને મેળામાં સસ્તું ના હોય ભલા મોણા, મૂઘું જ હોય.
મુખાની વાત નહીં, પણ શેરડી બરોબર નથી યાર.
હમ આ તો આવી શેલડી લાયા નહીં લાયા નહીં કેહો નહીં, સોના મોના ઘેર હેડો.
શું કહો, ચાની ચુસ્કી મારતા જઈએ.
હા કંટાળ મારી વાત હોભળો ભલા મોણા, હું તમને મારા હંગાત મેળામાં લઈ ગયો તો એટલે જે ખાવું તું એ મેળામાં ખવરાયું, ફેવર્યા, ચટગોળમ બેહાર્યા. હવે મારા પાસે પૈસા પટી જાય એટલે આ ચા પીવી નહીં, લેડો સોના મોના ઘેર.
હા એટલે તમે કાચમના મેળામાં લઈ ગયા અને બધો ખર્ચો કર્યો, કોઈ નવાઈ નહીં કરી. કેટલી વખત સંભળાવશો હે? ચા તો હું પાઈ દઉં. લે હેડો.
તમે પાવો તો લે હેડો
ઓવા હેડો.
ભાઈ, બે કટિંગ
હા હાલો હો. લો.
હું જોઈ રહ્યા.
કોઈ નહીં યા ભાઈ, આ શેરડી હોય કોણ મેલી ગયું?
હા એ શેરડી મૂલા રાતે મેળામાં ગયો તો ને, એટલે મોડું થઈ ગયું, ભાઈ ઘેર નતો, ડાયરેક્ટ હોટલે જ આવતો રહેતો.
હા
એવું છે એમ?
ઓહો,
શેરડી તો હારી,
તો આ ભાઈ ના મળી ભલા મોણા, તમારે લેવી નથી, ભાવ વધારે પડતો તો બીજા બોનો તમે કરશો નહીં ખોટા.
એવું નહીં યાર,
આની સો રૂપિયાની ભારી છે.
સો રૂપિયા નહીં
ઓહો,
તક નહીં હારી ભલા મોણા તો
હારી હાર.
શેરડી હારી છે.
તો પછી
બીજું હાલું કો કાકા?
ના ના ચા જ પીવી હતી ભાઈ.
ચા પીવી એમ ને?
ઓવે
આ પેલો ભાઈ ચા માટે બોલાવે તમે.
એ હાલો મો.
અલા યાર,
અલ્યા તારે તો નાહી ગયો.
અલ્યા તારી વાને તો સાવા કરે મારો વર્ષ શેલડી ચોરી નાખો.
એ તમે ચો તમે ચોરી કરો હે?
એ ભાઈ મને તો મારો યાર ચોરી કરી તું પેલો ભાઈ નાખો યાર.
પણ એ ડોહો તાર હંગાત તો થતો ને,
અલ્યા તારી તું યાર મારી ઉંમર તો જો, તું તારી કરી.
તા પછી હું કરો તમને ખબર નહીં પડતી? હવે ચોરી કરીને આવે છે એટલે મુખા ભાવની લાવો વાત કરો, પૈસા લાવો.
અલ્યા પણ ભલા મોણો મુહાના પૈસા આલું, એ ભાઈ લઈને નાખો યાર.
એ મારે કોઈ જોવાનું નહીં, પૈસા કાઢજો, પૈસા કાઢો.
અલ્યા મારી વાત સાંભળો ભાઈ, એ ભાઈ લઈને નાખો યાર, તમે મારા જોડે જો પૈસાની ઉઘરાણી કરો.
પણ એ ભાઈ મૂળ તમારા હંગાત જ હતા ને, તમે પૈસા તમે કાઢો હેડો.
ઓ હંગાત હતા.
યાર પણ મારા પાસે પૈસા નહીં.
પૈસા ને બે બે કંજૂસ ચકશું.
ના ના કંજૂસ નહીં, એ ડોહાનું કાચકમાં મેળામાં લઈ ગયો તો ને એટલે બધો ખર્ચો મેં કર્યો તો, મારા પૈસા એનો મેળામાં વપરાઈ રહ્યો.
હા,
અને હોય તો એને એમ કીધું તું કે લે હાલો હું ચા પાઉં, એમ કરીને વાળ્યા તા મન.
તમારા ગમે તે કરી મારા શેરડીના પૈસા તમારે આલવા જ પડશે, અને તમારે ના આલવા હોય ને તો આ કાપડ કઈ ધોવાડો ધોઈ નાખો.
અલ્યા પણ મારી વાત સાંભળો ભાઈ.
હા,
અલે યાર મારા પાસે પૈસા નહીં, હું આબરૂ લ્યો હોય યાર.
ના ના, મારે કોઈ જોવા નહીં. તમે કાપડ કઈ ધોવાણ કરો ને કે મજા નહીં આવે, માર ખાઈ તૂટી જાઓ.
અલ્યા તારી આ કૈડાએ તો જબરજસ્ત હલવાયા.
લો
ધો ધો
આ ધોવાણ કરો, લો ધોઈને બધું આમાં મેલો.
કેટલી ઘણા ધોવા પડશે આ બધું.
કેટલી ઘણા મારા સો રૂપિયા વસૂલ ના થાય ને એટલી ઘણા ધોવાના જ છે તમારે.
અલ્યા ખરેખર આ કૈડા અંગત કોઈ બહાર જવાય નહીં એવો હલવાઈને મેલ્યો હે ને મને. પૈસા હી નહીં કીધા, પૈસા આલીને છૂટી જોત.
લો થાળી ધોઈ દેજો,
હારું હારું.
પછી પૂરે પૂરે વાળવાનું બધું વાળ દો બોઘરો લઈને.
અલે હાલ તો તમે યાર ધોવાનું ક્યાં હતા આ બધું?
તમારે હોજરી બધું કામ કરવું પડશે. હોજે મારા સો રૂપિયા વાળા એમને એમ નહીં વાળે.
અલ્યા તારી જબરજસ્ત હલવાઈને રહ્યો, ના ઘરનો ના ઘાટનો થઈને રહ્યો. કેટલા પછી વાના વાદે પેલા ચા વાળાના બધા વાહન મારે ધોવા પડ્યા. અલ્યા હું દોત કાઢો યાર તમે. ભલા મોણો જેટલી ગળા એના પૈસા વસૂલ ના થયા ને એટલી ગળા એને મને છોડ્યો નહીં, અને ઓના લીધે જ મને માર્યો.
ચાની રકેબી જોઈ તમે?
તાણી ભલા મોણો એ બજાર વચ્ચે મારી આબરૂ કઢાઈ અને કાળ મુઠાએ.
અલે એ કંઢાળ, અલ્યા હું ભૂલ થઈ ગઈ યાર, તમે મને ચોરીની શેરડી ખબર આવી યાર.
અલ્યા પણ એ ભાઈ ભાઈ ભૂલ થઈ ગઈ યાર.
આ બા ચોરીની શેરડી ખવડાવો, શરમ આવે કે ભલા માણસ.
અલ્યા તારું આ કોઈ ઓછું નહીં. કાળ મુઠા.
અલ્યા પણ કળવા હવે ભૂલ થઈ ગઈ યાર.
અલ્યા હું વાયરો ભૂલ થઈ ગઈ ભલા મોણો. ઊભો થા તું, ઊભો થા, ઊભો થા. મને માતા ના આ તો ખાલી તારા ઉંમરનો વાકડો નડા મને, નકર જોનથી મારી નાખું તારા તોય મારી રી ના ઓલવાય. લે કાળ મુઠા.
અલ્યા પણ તારા નહીં ના જવાય લ્યા.
અલ્યા પણ આવું કરવાનું હતું એ મને તો ખબર હતી. તારે તો એની શેરડી ચોરી કરવાની આવતી હતી.
અલ્યા કરવા સાચું કહું તો આપણે મેળામાં ગયા ને તો મારા ગીજામાં છેલ્લા ત્રીસ રૂપિયા પડ્યા હતા, બરાબર છે? એમાં શેરડીની ભારે આવે એવી હતી નહીં, અને ચા પીવા બેઠા એ કણ કહું મને તો પૈસા આલ્યો તો આ શેરડી લેવાનો મેળ નહીં આવે, એટલે પૈસા આલવા ના રહ્યો, ચા પીને શેરડી લઈને દોડ્યો.
તારું ભલું થાય તારું, ક્યાંથી ત્રીસ રૂપિયા લઈને મેળામાં આવ્યો તો તું?
પૈસા જ નતા, શું કરે તાણી યાર.
અલ્યા આખા મેળામાં મેં તારો ખર્ચો ઉપાડ્યો, તારા જે ખાવું તું એ ખવડાવ્યું, જે ચટગોળમાં બેહવું તું એ ચટગોળમાં મેં તને બેહાર્યો, તોય છેલ્લે જતો તે મને માર ખવડાવી કાળ મુઠા.
અલ્યા કળવાજી, અમન તો કે મેં તો કાતક ના મેડમથી શેરડી લાયો.
અલ્યા આ તો ચોરી લાયો હો, બાકી કાતકના મેળામાં એનો શેલડી લાયો હોય ને તો સોડીઓ કોઈ ના ખાવા દે.
આ
અલ્યા સોડી તો સોડી, અમન તો ઘેર ઘેર બોલાવા આવ્યો તો આર્યો.
તાણે યાર.
એ ભાઈ હું નતો આવ્યો હો.
હા તમે નતા પણ પેલા છોકરાને તો તમે મેકલો તો ને યાર.
હા એ છોકરા તો મુએ મોકલ્યો તો, અને આ શેરડી ખાવા તમારે વગર ચમ બોલાયા ખબર છે?
કેમ બોલા
હું પૈસા નહીં લાવ્યો હોત ને તો તમને એક દોડો ના ચખાડો, પણ આ ચોરી કરીને લાવ્યો તો, અને તમને બધાને એ માટે બોલાયા કે ચોરેલું વસ્તુ છે ને હું લાવ્યો તો, બરોબર છે? મને એકલા પાપ પડે એના કરતા બધાને થોડું થોડું પાપ ભાગમાં આવતું, તમે ખબર.
આ તારું ભલું થાય, તારું પાપ કપાય એટલા આ બધા વાને કર્યા ખૂતે.
ઓવા બધાને ભાગમાં થોડું થોડું પાપ આવે કા?
અલ્યા તારું જાય તારું કઈ.
અલ્યા પણ તે તો કાઢી યાર.
ખરેખર આજ પછી તારો વિશ્વાસ ના કરું. અલ્યા પણ તે તો તો મને માર ખવરાઈ છે ને, હોય શેલડી નહીં ખવરાઈ પણ.
અલ્યા પણ હું નાહી ગયો, તારા ચીડી ચીડી નાહી ના જાય.
અલ્યા પણ મને તો મનમાં એવું નતું કે તું આવું કરે. ખરેખર પેલા ભાઈએ મારી ભર બજાર વચ્ચે આબરૂ લીધી. કહેલા મેં તને ભાઈબંધ જોણી કાતકના મેળામાં લઈ ગયો તો અને તું મારા જ હોમાં પડે યાર.
હે કળવાજી?
એટલે આ કડવા ઈચ્છા તો કાચકના મેળામાં ચોરી કરવાની થઈ ગઈ હતી, પણ હું કહું વાયકન ચોરી કર્યો ને તો દોડવાની જગ્યા નહીં મળે ને હાથમાં આવી ગયો તો માર ખાઈને તૂટી જા, એટલા પછી નથી કર્યો.
અલા મારી વાત સાંભળે તો તું એ ભાઈના હાથમાં ના આવ્યો ને તારો બૈડો માર ના જીલો જ.
એટલે આ પણ કડવા હું આમ દોડ્યો એટલે એ મારા ચીડી ચીડી દોડ્યો તો તારે આમ દોડી ઉડવાનું હતું.
અલા પણ મને હું ખબર એનો મને પકડીને આવું કરાવશે.
આ તો આપણે બે હંગાત ગયા હતા એટલે કરવું પડે.
મારી વાત સાંભળ ગયડા, તારા જીવનમાં આ વાત યાદ રાખજે, જીવીન જાગી એટલી ગળા. આપણી ચાદર હોય ને એટલા જ પગ લોબા કરવાના, વટ પડતા શોખ નહીં કરવાના. તારા શેલડી ખરીદવાની ઓકાત નથી તો પછી ભલા માણસ ચોરી ચો કરવાના આવતી હતી?
અને કળવાજી તમને કહી દઉં યાર, ઓનો સંગ મેલી દો તમે યાર. હવે
એ મારું ખાઈને મારું ખોદવાનું.
કેમ ભાઈ તારું જાય રહ્યું લે?
અલા
હા ચોરેલું છે આ તો.
આ તમે લાયો?
હા પણ હું જ લાવ્યો ચોરી તો યાર.
એટલે તારું ભલું થાય, બંધ થાય તું હવે.
સાહસ સાહસ સાહસ.
અલા આમ તો હું આની વાતો ના આવત, પણ મેળામાં જવાનું હતું ને પેલા તમે જુઓ તો એવી મેઠી મેઠી વાતો કરી અને મને એની વાતોમાં લાવી દીધો, અને પછી છેલ્લે જતા મારા ઓળછાએ કળ મુઢા ચોરી કરી.
અલ્યા પણ ભાઈ હવે પતી ગયું યાર.
અલા હું પટી ગયો તો આપણા ગોમનો ભાઈ નતો ને આખી જિંદગી ભલા મોણા લોચન ના આડે કે આ તો ચોર છે, આ ગોમવાળા તો ચોરી, કોઈ આપણો સંગ ના કરા.
તાન યાર.
તો એ તો એવા મોણાના જોડે આપણે ચોરી ના કરીએ કે?
અલા ચોરી નોમથી જ ના કરાય યાર ભલા મોણા.
હા ભાઈ ભૂલ થઈ.
મરચું રોટલું ખાઈએ ચાલે પણ કોઈનું ચોરેલું લગીરે ખાવાય નહીં.
હા પણ હવે ચોરી નહીં કરીએ ભાઈ, હવે ચોરી કરીને ખાઈએ ગયા તો થોડો ભાગ બધા હાથમાં આવી ગયું.
આ કરી નું હું. અલ્યા મારી વાત સાંભળ, એમ કોઈ પાપ નહીં કપાય. આ જેટલું પાપ કર્યું છે ને એ પાપ કાપવા તમારે એટલું પુણ્ય કરવું પડશે.
એ લાવો ભાઈ બસો બસો રૂપિયા હાલે ત્યાં પૂન કરવાનું.
હા ના
આ શેરડી કાઢી ના.
આ જો હજી ક્ષેત્ર, હજી ક્ષેત્ર.
તમે
અલ્યા પણ યાર પૂન કરીને દસ રૂપિયા નું શું કરે યાર?
મારી વાત સાંભળ, જો તમે બધા પાપનું ખાઈ ગયા છો, આ ચોરીનું એ પાપનું જ કહેવાય.
પોત પોતાની રીતે પુણ્ય કરી દેજો, ને કોના વાદે તમારે પાપ ભોગવવાનું થાય.
બરોબર છે કળવાજી, આ શીલડી ને હવે હું ગાય નાહી દઉં અને મારા બાગનું હું પૂન લઈ લઉં.
અલ્યા મારી વાત સાંભળો, એમ ભલા મોણા ગાય નાખે પુણ્ય નહીં મળે. આ ચોરીની હદ ગાયને બાપડાને પેટમાં ઉતરશે નહીં. રહેવા દ્યો, એ હવે એને જ ખાવા દ્યો. તમારે તમારો ખર્ચો કરીને તમારા ભાગનું પાપ કાપવું પડશે. ચોરીનું ખાઈ ગયા તો પુણ્ય તો તમારે કરવું જ પડશે ભલા મોણા.
ના એ તો કરી દો, કોઈ ચિંતા નહીં આપડે તો.
ઓ ઓ
પણ આજ પછી તારો વિશ્વાસ જિંદગીમાં જીવું જાગું એટલી ગળા જો કરું તો મને કહેજે, મારું નામ બદલી દેજે જો ફેરવરનો તારો વિશ્વાસ કરું તો.
અલ્યા પણ કડવાજી હવે ચોરી નહીં કરું, હવે સુધરી ગયો.
અલ્યા પણ ખરેખર તને હવે મારે કેવું હું એ સમજણ નહીં પડતી. અલ્યા તે મેળાની વસ્તુ બાચી ના રાખી. ખરેખર તું આ જો આ ગલ્લે ચોરી કરી, એવી ચોક મેળામાં ચોરી કરી હોત ને પોલીસના હાથમાં આવી ગયો હોત ને તો મને માતાના પોલીસ વાળા તને એવો મારોત ને હેડી કોત નહીં તું.
તમે તમે મીણાન ચોરી નહીં કરી,
અલ્યા ચોય ચોરી ના કરે, સમજણ ચમ નહીં પડતી તને આમ.
હવે ભાઈ ચોરી બંધ ભાઈ.
આવી મારી વાત સાંભળ, આ ચોરીનું ખાધું ને એટલું પુણ્ય કરી દેજે ને કે તને એ પાપ નડશે.
હા હારું હારું હો, ત્રીસ રૂપિયા પાલે ખવડાવી દઈએ તો.
અલ્યા સો રૂપિયાની ભારી હે, પેલો ભાઈ હું કહેતો તો.
હા પણ હું એકલો થોડા ખાઈ ગયો, આ બધા ખાધું. હા
હવે તમારી જે કરી દો, હું કેવું
હા તો અમે અમારી રીતે કરી દઈએ. હા
બસ તાન
આવી મારી વાત સાંભળ, ફેરવરની આવી ભૂલ કરતો નહીં તો તને કહી દઉં.
હારું હારું હો.
અને આ ખાઈ જા આવી હડકાયા.
એ વાળવા કયું રે? હા
લે
વાળી દો તમે.
અલ્યા પણ હોય તો નાખી તારું ભલું થાય.
ખા તું તારા ખા
આ બધું આ ખાધું ને એ હવે સાફ કરી દે.
આ.
લે આડો તમે હવે.
હા મારું પાંચસો પાટણ. હા.